ચાલો, પુડલા મસ્ત થઈ ગયા છે, સરસના પુડલા થઈ ગયા. જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti fake adventures. મારા વિડીયોમાં સ્વાગત છે, મારા બ્લોગમાં સ્વાગત છે. ચાલો બધા ઠાકોરજીના દર્શન કરી લ્યો, ભગવાનના દર્શન કરી લ્યો. ભગવાન કેમ છો દયાળુ? મજામાં છો? ભગવાનને નાસ્તો આપવાની છું ગરમ ગરમ. આજે ભગવાન માટે ગરમ ગરમ નાસ્તો આપવાની છું, પુડલા બનાવવાની છું. તો ચાલો પુડલા બનાવીએ. તો આવી રીતે ગેસ ઓન કરી દીધો છે, તાવડી મૂકી દીધી છે અને અહીંયા છે ને ચણાનો લોટ, ઘઉંનો લોટ આજે સિમ્પલ રીતે જ બનાવવાની છું. બહુ માલા ફૂલો નથી કરવાની કે કે ભગવાનને છે ને વહેલો નાસ્તો આપી દઈએ ને એટલે. આવી રીતે અજમો, આવી રીતે અજમો મૂકી દીધો છે. એટલે ચણાનો લોટ લેવાનો, ઘઉંનો લોટ, અજમો, આદું, ગ્રીન મરચાં. સોરી, કાલે મેં છે ને સૂકા મરચાં કીધા હતા, પણ ગ્રીન મરચાં હતા. કાલે મેં વિડીયામાં ગ્રીન મરચાંની જગ્યાએ મેં સૂકું મરચું કીધું હતું. ઓકે, ગ્રીન મરચાં મૂકી દેવાના આવી રીતે. પછી હળદર મૂકી શકો છો, હળદર મૂકવાની, હળદર મૂકી દઈશું. પછી થોડું લાલ મરચું પાવડર, પછી ધાણા જીરું પાવડર, બરાબર. હવે નિમક મૂકશું આપણે, એમાં નિમક મૂકી દઈશું સ્વાદ અનુસાર નિમક. ઘણા બધા છે ને સોલ્ટ ઓછું જમે છે અને અમે સોલ્ટ જમીએ છીએ કે કે અમે અમને બધાને છે ને બ્લડ પ્રેશર અમારું બધાને લો છે, એટલે અમે નિમક થોડું વધારે લઈએ છીએ એટલા માટે. હવે આપણે પાણી મૂકીશું એમાં. તમે એમાં રાઈસ પણ મૂકી શકો છો, મૂકવા હોય તો. આવી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે, થોડું થોડું પાણી મૂકીને. પહેલાં થોડું પાણી મૂકવાનું, પછી છે ને તમારે એમાં શું કહેવાય વધારે પાણી મૂકવાનું, પહેલાં ઓછું પાણી મૂકવાનું. એ આજે મારી નોર્મલ સ્પૂન નથી લીધી, મેં આજે અલગ સ્પૂન એટલે કે બીજી સ્પૂન લીધી છે, તો સેમ જ, પણ પેલી એટલી મસ્ત છે, એ મને હંમેશા ફાવે મારી નોર્મલ સ્પૂન. તો એનાથી જ હું છે ને આવી રીતે છે ને ખીરું મિક્સ કરું છું. જો આવી રીતે છે ને આપણે મિક્સ કરી લેવાનું પુડલાનું ખીરું. યા લે પડ્યો, જોયું? ઓ ગોડ, ફોન પડ્યો મારો.
કે કે છે ને ટ્રાયપોડ નથી મારી પાસે પ્રોપર, ને આ જે સેલ્ફી સ્ટિક છે ને એમાં થતું નથી સરખું. રાઈટ, આપણે પાણી મૂકી દઈશું વધારે. છે આવી રીતે છે ને મિક્સ કરી લેવાનું. સાવ ઇઝી પીઝી યા. એમાં મેથી મૂકી શકો છો તમે, તમારી પાસે મેથી હોય ને તો મૂકી શકો. આજે હું પ્લેન જ બનાવવાની છું. આવી રીતે છે ને તેલ મૂકવાનું, પહેલાં એક બનાવી લેવાનો, પછી થાય ને તો બીજી બનાવવાનો. આજે છે ને મમ્મીની રીતે બનાવીએ કે મમ્મી આવી રીતે ઇન્ડિયામાં હાથેથી બનાવતા. દેખાય મસ્તનો બને છે પુડલો પુડલો પુડલો. ચાલો બધા પુડલો જમવા. એ છે ને પુડલામાં ઉપર આ ડ્રાય થઈ જાય ને, ઉપરનું પડ આવી રીતે ડ્રાય થઈ જશે, એટલે તમારે સમજી લેવાનું કે નીચેનું પડ શેકાઈ ગયું છે. જો શેકાઈ ગયું ને, આવી રીતે બનાવવાનું યા. વંદન કરે આજે છે ને ભગવાન નાસ્તામાં કંઈ નહોતું, તો મેં કે ચાલ આજે છે ને ગરમ ગરમ પુડલા જમાડી, બરાબર. સ્વામી મહારાજ.
બધા કહેશે તમે હાથેથી કેમ કરો છો? આપણે આપણા હાથ ભગવાને આપ્યા જ છે, તો ગ્લવ્સ પહેરવાની જરૂર નથી. હેન્ડ વોશ કરેલા હોવા જોઈએ, કે કે સ્ટ્રિક્ટલી ભગવાને છે ને આપણને આજ્ઞા કરેલી છે શિક્ષાપત્રીમાં કે તમારે છે ને હાથ એકદમ ધોઈને પછી જ જમવાનું બનાવવાનું. જો દેખાય? ચાલો, પુડલા મસ્ત થઈ ગયા છે, સરસના પુડલા થઈ ગયા છે રેડી. પુડલા રેડી થઈ ગયા છે. ચાલો બધા પુડલા જમવા. આજે ભગવાનને ગરમ ગરમ પુડલા જમાડીએ છીએ, ગરમ ગરમ ના. ચાલો બધા પુડલા જમવા, મસ્ત ગરમ ગરમ યમી યમી પુડલા જમવા. મસ્તનો નાસ્તો ધરાવી દીધો છે ઠાકોરજીને. મહારાજ નાસ્તા પાણી જમો, દયાળુ જમો. મસ્તના ગરમ ગરમ પુડલા દયાળુ જમો મારા વાલા, જમો દયાળુ જમો, નાસ્તા પાણી જમો. ને please subscribe my YouTube channel Jyoti five Kadventures. Bye bye.